અત્યારે આપણે ચોમાસું પાકોની લણણી કરી રહ્યા છીએ અને હવે આપણે શિયાળુ પાકોની જમીન તૈયારી સહિતની કામગીરી ચાલુ કરશું, વાવેતર સહિતની કામગીરી ચાલુ કરશું. તો આજે આપણે જમીનને ફળદ્રુપ બનાવે અને ઉત્પાદન વધારે એવા એક ખાતરની વાત કરવાની છે ને આ ખાતર સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખાતર છે અને સૌથી મોટી ખાસિયત એ છે કે આ જે બે મુદ્દા મેં તમને કહ્યા કે જમીનને ફળદ્રુપ બનાવે અને આપણું ઉત્પાદન વધારે, આ બે જે કામો છે, જે મહત્ત્વના કામો છે ને એ બે કામો જો પાર થાય તો આપણા ખેતીના ઘણા બધા પ્રશ્નો હલ થાય. પણ એની સાથે ત્રીજો એક મહત્ત્વનો મુદ્દો હોય છે કે ખર્ચ. તો આ જે ખાતર છે પ્રમાણમાં અન્ય જે ખાતરો છે એના કરતાં ઓછું ખર્ચાળ છે, તો ઓછા ખર્ચે જમીનને ફળદ્રુપ બનાવે અને આપણા કૃષિ ઉત્પાદનમાં વધારો કરે એવા ખાતરને આપણે આજે સમજવાનો પ્રયાસ કરશું. એ ખાતરની કામગીરીને આપણે આ વિડીયોમાં સરળતાથી સમજવાનો પ્રયાસ કરશું. કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા નિર્મિત બ્લેક કાર્બન એક સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખાતર છે. આ દાણાદાર ખાતર છે, એને આપણે કોઈ પણ પાકમાં વાપરી શકીએ છીએ, જે જમીનને ફળદ્રુપ બનાવે છે અને પાકનું ઉત્પાદન વધારે છે. બ્લેક કાર્બનના મુખ્ય પાંચ ફાયદા છે. પહેલો ફાયદો એ છે કે એ જમીનમાં ઓર્ગેનિક કાર્બન એટલે કે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ વધારે છે. આપણી ગુજરાતની મોટા ભાગની જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ચિંતાજનક રીતે ઘટ્યું છે અને ઓર્ગેનિક કાર્બન એક મહત્ત્વનું ઘટક છે જેના કારણે જમીન ફળદ્રુપ બને છે. ઓર્ગેનિક કાર્બન જે જમીનમાં સારો હોય તો એ જમીનમાં છોડ તંદુરસ્ત થાય છે. કેમ તંદુરસ્ત થાય છે? કારણ કે છોડ જે જમીનમાં જે પોષક તત્વો હોય છે એ વધુ સારી રીતે લઈ શકે છે. તો જમીન જે છે એ ફળદ્રુપ બને છે ઓર્ગેનિક કાર્બનના કારણે અને છોડ જે છે એ તંદુરસ્ત બને છે. હવે જે બીજો ફાયદો છે બ્લેક કાર્બન ઓર્ગેનિક ખાતરનો એ એ છે કે જમીનમાં જે આપણે ફાયદાકારક જીવાણુ હોય છે, જેને આપણે ઉપયોગી બેક્ટેરિયા પણ કહીએ છીએ, એની ગતિવિધિમાં વધારો કરે છે. જમીનમાં મોટા પ્રમાણમાં કુદરતે આપણને ફાયદાકારક જીવાણુઓ બેક્ટેરિયા આપેલા છે, એની ગતિવિધિ વધે છે. એની ગતિવિધિ વધે છે એટલે કે જે આપણા મૂળ જમીનમાંથી જે પોષક તત્વો લે છે એ જે પ્રક્રિયા છે એ સારી રીતે થાય છે. છોડની એના કારણે છોડની જે પ્રક્રિયા છે, દેહ ધાર્મિક પ્રક્રિયા, એ પણ સારી રીતે થાય છે અને સરવાળે આપણને મૂળથી લઈ અને ફૂલ અને ફાલ સુધી આપણને છોડ જે છે તંદુરસ્ત જોવા મળે છે અને એના કારણે આપણને ઉત્પાદન વધુ મળે છે. તો બીજો ફાયદો છે ઉપયોગી બેક્ટેરિયા એટલે કે ફાયદાકારક જીવાણુની ગતિવિધિમાં વધારો કરે છે. ત્રીજો ફાયદો છે બ્લેક કાર્બનના ઉપયોગથી આપણી જમીન પોચી અને ભરભરી બને છે. જમીન જ્યારે પોચી અને ભરભરી હશે તો આપણને સીધી રીતે ફાયદો થશે. પોચી અને ભરભરી જમીનમાં આપણને એક તો મૂળ સારા જે છે એની વિકાસ જે છે સારો થશે, ઉગાવો સારો થશે પહેલાં તો, અને જે ઉત્પાદન છે એ સીધી રીતે પોચી અને ભરભરી જમીનમાં આપણને વધુ મળશે. છોડ જે જમીનમાંથી, વાતાવરણમાંથી જે પોષક તત્વો મેળવે છે એ ગતિવિધિ પણ પોચી અને ભરભરી જમીનમાં સારી રીતે થાય છે. આપણે કોઈ પણ ખાતર કે પિયત આપીએ એની જે પ્રક્રિયા છે કે એના જે ફાયદા છે એ પણ પોચી અને ભરભરી જમીનમાં છોડને વધુ મળે છે. તો પોચી અને ભરભરી જમીન જે છે એ બ્લેક કાર્બન ખાતર જે છે એના કારણે આપણને મળી શકશે. જે ચોથો ફાયદો છે એ એ છે કે બ્લેક કાર્બન એક રીતે છાણિયા ખાતરનો વિકલ્પ છે. છાણિયું ખાતર એવું છે કે ગુજરાતના દરેક ગામમાં આ ખાતર વપરાય છે અને એના ફાયદા પણ ઘણા બધા છે. પણ બદલાતા સમયની સાથે છાણિયું ખાતર જે ગુણવત્તામાં આપણને જે સારું કોવાયેલું છાણિયું ખાતર મળવું જોઈએ એ મળી રહ્યું નથી અને ખર્ચાળ પણ સાબિત થઈ રહ્યું છે. તો એ સ્થિતિમાં છાણિયા ખાતરના વિકલ્પ તરીકે આપણે બ્લેક કાર્બનનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી જે પાંચમો ફાયદો છે એ છે કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો ખર્ચ ઘટે છે. આપણને ખ્યાલ હશે કે ખેતીમાં હવે ધીરે ધીરે જે ખર્ચા છે એ વધી રહ્યા છે, રાસાયણિક ખાતરોના ખર્ચા વધી રહ્યા છે. એ સ્થિતિમાં બ્લેક કાર્બનના કારણે આપણે રાસાયણિક ખાતરોનો જે ખર્ચ છે એ ધીરે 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 ઘટાડી શકીએ છીએ. અને જ્યારે બ્લેક કાર્બનનો સતત ઉપયોગ કરવામાં આવે, નિયમિત ઉપયોગ કરવામાં આવે તો છોડ જે છે એ તંદુરસ્ત થાય છે. એના કારણે આપણા પાકમાં જે રોગ જીવાત આવતા હોય છે એ પણ પ્રમાણમાં ઓછા આવે છે. તો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો જે ખર્ચ છે એ ઘટે છે. એ આ પાંચમો ફાયદો છે. તો બ્લેક કાર્બન એક સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખાતર છે. એના મેં પાંચ ફાયદા તમને કહ્યા. એના સિવાયના તમને ફાયદા કહું તો આપણી જમીનમાં જે પીએચનું સ્તર છે એ યોગ્ય લેવલે જાળવી રાખે છે. પીએચ એક મહત્ત્વનો મુદ્દો છે, જમીન પાણીને લગતો મુદ્દો છે અને ઉત્પાદન ઉપર અને જમીનની ફળદ્રુપતા ઉપર એ સીધી રીતે અસર કરે છે. બ્લેક કાર્બનના ઉપયોગથી આપણું પીએચ જે છે જમીનમાં એ સંતુલિત રહે છે. એના સિવાય બ્લેક કાર્બન જે છે, મેં તમને પહેલાં કહ્યું એમ, આપણે દરેક પાકમાં વાપરી શકીએ છીએ. દરેક પાકમાં ઉત્પાદન વધારામાં એ ઉપયોગી છે અને આપણી જમીનને ફળદ્રુપ બનાવે છે. બ્લેક કાર્બનનો હેલ્પલાઇન નંબર તમને સ્ક્રીનમાં આપેલો છે, એમાં તમે સંપર્ક કરી શકશો અને એના સિવાયના કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકશો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.